જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 9નો ચોથો શ્લોક સમજીશું. મયા તતમિદમ સર્વમ જગદવ્યમ તક મૂર્તિના તતસ્થાની સર્વભૂતાની ન ચાહમ તેષ્વ સ્થિતઃ. આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વજીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની અનુભૂતિ સ્થૂળ ભૌતિક ઇન્દ્રિયો દ્વારા થતી નથી. એમ કહેવામાં આવ્યું છે કે ભગવાનના શ્રીકૃષ્ણના નામ, યશ, લીલા વગેરે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા સમજી શકાય નહીં. જે મનુષ્ય યોગ્ય માર્ગદર્શન હેઠળ શુદ્ધ ભક્તિમાં પરોવાયેલો રહે તેને જ ભગવાનના સાક્ષાત્કાર થાય છે. બ્રહ્મ સંહિતામાં કહ્યું છે, પ્રેમાગજન સુરિત ભક્તિ વિલોચનેન સંતઃ સદૈવ હૃદયેષુ વિલોક્યંતિ. જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે દિવ્ય પ્રેમનો ભાવ વિકસાવ્યો હોય તો તે સદા પોતાની અંદર તથા બહાર ભગવાન ગોવિંદના દર્શન કરી શકે છે. એ રીતે ભગવાન સામાન્ય લોકો માટે દ્રશ્યમાન નથી. અહીં કહેવામાં આવ્યું છે કે ભગવાન સર્વવ્યાપી છે અને સર્વત્ર વિદ્યમાન હોવા છતાં તેમને ભૌતિક ઇન્દ્રિયો દ્વારા પામી શકાતા નથી. અહીં આનો ઉલ્લેખ અવ્યક્ત મૂર્તિના શબ્દ દ્વારા થયો છે. ભલે આપણે તેમને જોઈ શકતા ન હોઈએ, છતાં વાસ્તવિકતા તો એ જ છે કે તે બધું તેમના આધારે જ રહેલું છે. જેમ આપણે સાતમા અધ્યાયમાં ચર્ચા કરી છે તેમ સંપૂર્ણ દ્રશ્ય જગત ભગવાનની પરા અથવા આધ્યાત્મિક શક્તિ અને અપરા અથવા ભૌતિક શક્તિ એવી વિભિન્ન બે શક્તિઓનો સંયોગ માત્ર છે. જેવી રીતે સૂર્યપ્રકાશ સંપૂર્ણ બ્રહ્માંડમાં ફેલાયેલો રહે છે તેમ ભગવાનની શક્તિ અખિલ સર્જનમાં વ્યાપેલી છે અને બધી વસ્તુઓ એ જ શક્તિ ઉપર ટકેલી છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.